gujarati varta જાંબલી દાઢી. એક માણસ હતો, એને દાઢી હતી. દાઢી જાંબલી વાળવાળી હતી. સૌ એને ભૂરી દાઢી નામથી ઓળખતા. એ ખૂબ પૈસાદાર હતો. કેટલાય એને ઘર હતા, ખેતર, વાડી અને ઢોર પણ ખૂબ હતા. એ ઘણી સ્ત્રીઓને પરણ્યો હતો, પણ એ બધી ક્યાં ગઈ એની કોઈને ખબર ન હતી. એની પડોશમાં બે બહેનો રહેતી હતી. એમાં એકને એણે પોતાની સાથે પરણવા માટે લલચાવી. લગ્ન પછી એક દિવસ એણે કહ્યું, મારે વેપાર માટે બે મહિનાની મુસાફરીએ જવાનું છે. તને ઘરની બધી ચાવીઓ આપી જાઉં છું. એમાં તિજોરીવાળા ખંડની પણ ચાવી છે, દાગીનાવાળા ખંડની પણ ચાવી છે, કિંમતી પોશાકોવાળા ખંડની પણ ચાવી છે. તારી ઈચ્છા થાય એટલા પૈસા વાપરજે, તારી ઈચ્છા થાય એટલા દાગીના પહેરજે, તારી ઈચ્છા થાય એટલા પોશાક પહેરજે. પછી એક વધારાની નાની ચાવી આપતા એણે કહ્યું, છેલ્લી મેડીના છેલ્લા ખંડની આ ચાવી છે, પણ તને ખાસ સૂચના કરું છું કે કોઈ સંજોગોમાં તારે આ ચાવીનો ઉપયોગ કરવાનો નથી, એ ખંડ ઉઘાડવાનો નથી. મારી મનાઈ છતાં તું એ ખંડ ઉઘાડીશ તો હું તને જાનથી ખલાસ કરીશ. જાંબલી દાઢી વેપાર માટે આગળ વધ્યો. પત્નીએ ચાવીઓની મદદથી એક પછી એક ખંડ ઉઘાડવા માંડ્યા. કેટલું ધન ખોબલે ખોબલે ભરાય એટલું, કેટલા બધા પોશાક, રોજ એક એક બદલીએ તો પણ જિંદગી સુધી ચાલે એટલા. તે છેલ્લી મેડીની છેલ્લી ઓરડી આગળ આવી. જાંબલી દાઢીએ એ મેડી ન ઉઘાડવાની એને ચીમકી આપી હતી એ એને યાદ હતી, પણ એટલા જ માટે એને કુતૂહલ વધી ગયું હતું. પોતાના કુતૂહલને એ રોકી ન શકી. એણે એ ઓરડી ઉઘાડી, પણ એમાં શું હતું? જાંબલી દાઢીની આગલી સ્ત્રીઓના હાડપિંજરોના ઢગલે ઢગલા, ભોંયતળિયું લોહીથી ખરડાયેલું. એ જોઈ એના હાથમાંથી ચાવી પડી ગઈ. એણે ચાવી ઉપાડી લીધી ત્યારે એ ચાવી ઉપર તરત નજરે પડે એવું લાલ નિશાન થઈ ગયું હતું. એણે પછી તો એ ઓરડી બંધ કરીને ચાવી ઉપરના પેલા લાલ નિશાનને કાઢવા ઘણા પ્રયત્ન કર્યા, પણ બધા નકામા ગયા. અને એ જ સાંજે જાંબલી દાઢી પાછો ફર્યો. એણે કહ્યું, મારે કામ વહેલું પૂરું થયું એટલે હું વહેલો પાછો ફર્યો છું. થોડી વાર થઈ એટલે એણે ચાવીઓ પાછી માગી. ચાવીઓની સાથે પેલી ચાવીના લાલ ડાઘ ઉપર એની નજર જતાં જ એને ખ્યાલ આવી ગયો કે પોતાની ના છતાં પત્નીએ પેલો ખંડ પણ ખોલ્યો છે. એણે પત્નીને કહ્યું, હવે મરવા તૈયાર થા. પત્ની ગભરાઈ. પત્નીએ પોતાની ભૂલ બદલ ઘણી માફી માગી, પણ એ એકનો બે ન થયું. એની આગલી પત્નીઓએ પણ આવી જ ભૂલો કરી હતી ને.
શું એ દરેકને એણે ચોખ્ખી સૂચના નહોતી આપી? તમે ભૂલે ચૂકે પણ આ છેલ્લો ખંડ ઉઘાડશો તો હું તમારી એ ભૂલ માફ નહીં કરું. અને કોણ જાણે કેમ એની દરેક પત્ની પોતાના કુતૂહલને રોકી ન શકતી. પરિણામ એ આવતું કે એ એમાંથી કોઈને માફ નહોતો કરતો. તો પછી આના ઉપર શા માટે દયા બતાવવી? ખરેખર તો એને દયા બતાવવી જ જોઈતી હતી, પણ દયા બતાવવી એના સ્વભાવમાં ન હતું. એ દયાળુ થઈ શકે એમ ન હતો. એનો સ્વભાવ એવો હતો. પત્નીની બધી કલકુદીઓ એળે ગઈ. પત્નીએ કહ્યું, ખેર, મને મેડીએ જઈને એક અડધો કલાક ભગવાનની પ્રાર્થના કરી લેવા દો. જાંબલી દાઢીએ કહ્યું, અડધો તો નહીં, પણ પા કલાક આપું છું, પણ સમય પૂરો થતાં જ હું તને મારી નાખીશ. પત્ની ઉપર ગઈ. ત્યાં એની નાની બહેન એની સાથે રહેતી. એને એણે કહ્યું, તું જરા ધાબે ચડીને જોતો, આજે ભાઈ આવવાના હતા તે આવતા દેખાય છે કે નહીં? આ બાજુ સમય પૂરો થવા આવ્યો. સમયને જતાં ક્યાં વાર લાગે છે? પત્નીએ વારે વારે ધીમેથી પૂછ્યા કર્યું, બહેન, ભાઈ આવતા દેખાય છે? બહેને કહ્યું, દૂર ધૂળ ઉડતી દેખાય છે. નીચેથી જાંબલી દાઢીનો કરડો અવાજ આવ્યો, સમય પૂરો થઈ ગયો છે, તું નીચે ઉતરે છે કે હું ઉપર આવું? પત્નીએ બહેનને ધીમેથી પૂછ્યું, ધૂળમાં કોઈ અસવાર જેવું દેખાય છે? બહેને કહ્યું, હા, ઘોડેસવાર છે. તો એ આપણા ભાઈ જ. પણ એ પૂરું બોલી રહે એ પહેલાં જ જાંબલી દાઢી ઉપર ચડી આવ્યો અને એને હેઠે ઢસડી જતા અને મારી નાખવા તલવાર તાણીને બોલ્યો, તારા ગુનાની સજા જ તું ભોગવે છે, આમાં મારો વાંક નથી. પણ એણે પત્નીને મારવા ઉચકેલી તલવાર એના હાથમાં જ રહી. પત્નીના ભાઈએ સમયસર આવી પહોંચીને જાંબલી દાઢીના ઊંચા થયેલા હાથમાંથી તલવાર આંચકી લીધી. એની તલવાર એના જ પેટમાં ખોચી દીધી. સારા કામનો સારો બદલો મળે અને બુરા કામનો બુરો બદલો મળે એ જાણે સાબિત થઈ ગયું. ભાઈની બહેન માટેની લાગણી કેવી હોય છે એનો પણ જાણે પરચો મળી રહ્યો. પત્નીના આનંદનો પાર ન રહ્યો. એ પછી તો બીજે સારે ઘેર પરણીને એ સુખી થઈ. એણે એની બહેનના પણ એના મનગમતા પતિ સાથે ધામધૂમથી લગ્ન કર્યા. એના ભાઈ માટે પણ મનગમતી ભાભી લાવી. જાંબલી દાઢીનું ધન એને જ મળ્યું અને ખાધું પીધુંને મજા કરી. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.